જય શ્રી રામ. હિન્દુ ધર્મમાં દેવી અને દેવતાઓની પૂજા, મંત્ર ઉચ્ચારણ બહુ સારું માનવામાં આવે છે. હનુમાનજી ચિરંજીવી છે, જાગૃત છે, પાવરફુલ દેવતા છે અને ભક્તોની સાથે જ છે. તે કળિયુગના દેવતા છે. સાચા મનથી યાદ કરો કે તરત જ કષ્ટ દૂર થાય છે. દરેક સમસ્યાનું સમાધાન હનુમાન ચાલીસા છે. અને હનુમાન ચાલીસા ખાસ કરીને મંગળવારે અને શનિવારે સો સો વખત કરવામાં આવે તો ઘણો ફાયદો થાય છે. હનુમાન ચાલીસાનો પાઠ હજારો મંત્રો બરાબર છે, પરંતુ અમુક ચોપાઈઓ નિયમિત રીતે કરવાથી વિશેષ ફાયદો થાય છે. પહેલું છે કે હનુમાન ચાલીસાની અમુક એવી ચોપાઈઓ છે કે જે કરવાથી બધા દુઃખો, દર્દો, કષ્ટો દૂર થાય છે. પહેલું છે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાએ. આ ચોપાઈ મનુષ્ય સત કરે તો તેનો ડર અને ભય રહેતો નથી. અને એકસો આઠ વાર મંગળવારે અને શનિવારે કરવાથી ખૂબ જ ફાયદો થાય છે. બીજું છે, નાસે રોગ હરે સબ પીરા, જો સુમેરે હનુમંત બલવીરા. કોઈ વ્યક્તિ બીમાર પીડિત રહેતો હોય તો તે મંગળવારે અને શનિવારે એકસો આઠ વાર કરવાથી ફાયદો થાય છે. અસાધ્યમાંથી અસાધ્ય રોગમાંથી પણ મુક્તિ મળે છે. ત્રીજું છે, અષ્ટસિદ્ધિ નવનિધિ કે દાતા, અસવર દીન જાનકી માતા. હનુમાન અષ્ટસિદ્ધિ અને નવનિધિ દેવાવાળા દેવ છે. આ વરદાન સીતા માતાએ તેમને આપેલું છે. ચોથું છે, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરને કો આતુર. આ ચોપાઈ એકસો આઠ વાર કરવાથી, મંગળવારે અને શનિવારે કરવાથી વિવેક, બુદ્ધિ, જ્ઞાન, ધન, દોલત બધું જ મળે છે. આ ચોપાઈ નિયમિત રૂપે કરવી જોઈએ. પાંચમું છે, ભીમ રૂપ ધરી અસુર સંહારે, રામચંદ્ર કે કાજ સવારે.
જો તમે કોઈ પણ પરેશાનીથી અસફળતા મેળવતા હો તો એકસો આઠ વાર આ ચોપાઈ કરી. હનુમાન ચાલીસાની આ ચોપાઈ એક મંત્ર બરાબર છે અને તેને મંગળવારે અને શનિવારે કરવો જોઈએ. તેનાથી બળ, બુદ્ધિ, જ્ઞાન, વિદ્યા પ્રાપ્ત થાય છે. અસાધ્ય રોગ મટાડવામાં અને સ્વસ્થતા સ્વસ્થતા પ્રાપ્ત થાય છે. સંકટમાંથી મુક્તિ મળે છે. ભૂત, પ્રેત એવો કોઈ પણ જાતનો ડર રહેતો હોય તો અને કઠિનમાં કઠિન કાર્ય પણ સરળતાથી સાધાય છે. આ ચોપાઈ એકસો આઠ વાર કરવી મંગળવારે અને શનિવારે કરવાથી દરેક પ્રકારના બંધનમાંથી મુક્તિ મળે છે. તો આ પાંચ હનુમાન ચાલીસાની આ પાંચ રહસ્યમય ચોપાઈ કરવી જોઈએ, જેથી દરેક દુઃખ દર્દો દૂર થાય. તમને મારો વિડીયો ગમ્યો જ હશે. લાઈક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખશો. રામ રામ.